ગુજરાતમાં ચોમાસું શરૂ થતો પહેલા એપ્રિલ મે મહિનામાં હવામાનમાં આવશે મોટો બદલાવ, અંબાલાલ પટેલની આગાહી. સાયક્લોનિક સર્ક્યુલેશન કારણે રાજ્યમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે. આ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટીના કારણે અમુક ભાગોમાં વરસાદ થવાની શક્યતાઓ છે. પરંતુ એપ્રિલ અને મે મહિનામાં હવામાનમાં કેટલા ફેરફારો જોવા મળશે તે અંગે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનું કહેવું છે કે સત્તર એપ્રિલ સુધીમાં ગાજવીજ અને પવન સાથે બનાસકાંઠા, સાબરકાંઠા, દાહોદ, પંચમહાલના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહી છે. જ્યારે દક્ષિણ ગુજરાતના ભાગો અને સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદની અસર જોવા મળશે. અંબાલાલ પટેલે જણાવ્યું કે ઉત્તર ઓમાન તરફ એક સિસ્ટમ સક્રિય થશે, જે સિસ્ટમનો માર્ગ ભારત ભારત તરફ રહેવાની શક્યતા છે, જેના કારણે અઢારથી વીસ એપ્રિલના રોજ વાદળછાયું વાતાવરણ રહેશે, જેના કારણે ગુજરાતમાં હવામાનમાં પલટો આવી શકે છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં આંધી વંટોળ હોય છે. અરબ દેશોમાં ધૂળની ડમરીઓ આવશે. એપ્રિલ અને મે મહિનામાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે અને ભારે હલચલ જોવા મળશે. ભારે પવનને કારણે બાગાયતી પાકને નુકસાન થવાની શક્યતાઓ રહેલી છે. હવામાન નિષ્ણાતે જણાવ્યું કે અગિયાર મે પછી બંગાળના ઉપસાગરમાં ચક્રવાતો બનશે અને અરબ સાગરમાં હલચલ જોવા મળશે. મે મહિનાના એન્ડમાં અને જૂન મહિનાના પહેલા સપ્તાહમાં અરબ સાગરમાં હલચલ જોવા મળી શકે છે. આ સાથે તેમણે સત્તરથી ચોવીસ મેના રોજ અંદમાન નિકોબાર ટાપુમાં ચોમાસું સક્રિય થશે અને કેટલાક ભાગોમાં વરસાદ થશે. ચાલુ વર્ષે પણ હવામાન બદલાયેલું જોવા મળ્યું છે. હિન્દ સાગર ગરમ હોવો જોઈએ અને આ વખતે ગરમ રહેશે. પૂર્વ પેસિફિક મહાસાગરનું જળવાયુ ઠંડુ થતાં અસર જૂનમાં જોવા મળે તેવી શક્યતાઓ છે. ત્યાં સુધી દરિયાનું પાણી વધુ ગરમ રહેશે અને વાયુનું જોર હોવાથી ચોમાસું સારું આવવાની શક્યતાઓ રહેલી છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે શરૂઆતનું ચોમાસું ડાંગ, વલસાડમાં ભારે વરસાદ પડશે, જ્યારે સૌરાષ્ટ્રના ભાગો, જૂનાગઢ, અમરેલીમાં પણ વધુ વરસાદ થવાની શક્યતાઓ છે.